savarkundlaની કે કે મહેતા સરકારી હોસ્પિટલ ખાતે 42 વર્ષીય મહિલા દર્દીના ગર્ભાશયની કોથળીનું સફળ ઓપરેશન. savarkundlaની કે કે મહેતા સરકારી હોસ્પિટલ ખાતે 42 વર્ષીય મહિલા દર્દીના ગર્ભાશયની કોથળી કાઢવાનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન ડૉક્ટર હાર્દિક બોરીસાગર તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. મહિલા દર્દી તારીખ 13 માર્ચના રોજ હોસ્પિટલ ખાતે ઓપીડી વિભાગમાં માસિકનો અસહ્ય દુખાવો તથા ગંભીર રીતે માસિક આવવાની ફરિયાદ સાથે ડૉક્ટરની સલાહ અને નિદાન માટે આવેલા, ત્યારે ડૉક્ટરની સલાહ મુજબ સોનોગ્રાફી કરાવવામાં આવી. ડૉક્ટર કૃપાલ શિંગાળા દ્વારા સોનોગ્રાફી કરવામાં આવતા કોથળીનો ભાગ ફૂલાયેલ તથા ગાંઠ હોવાનું જણાતા ડૉક્ટર દ્વારા કોથળી કઢાવવા માટે સમજાવવામાં આવ્યું. દર્દીને ડૉક્ટર દ્વારા સમજાવવામાં આવેલ વિગત બાદ દર્દી ઓપરેશન માટે દાખલ થયેલ હતું, જેનું ટાંકા વગરનું ઓપરેશન આધુનિક પદ્ધતિ દ્વારા ડૉક્ટર હાર્દિક બોરીસાગર અને એનેસ્થેટિસ્ટ ડૉક્ટર સોલંકી તથા સ્ટાફ બ્રધર મનીષભાઈ તથા ભાર્ગવભાઈ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ પ્રકારના ઓપરેશન savarkundlaની સરકારી હોસ્પિટલ ખાતે તદ્દન મફત તથા મા કાર્ડ દ્વારા કરવામાં આવે છે. તમામ કાર્યમાં કોઈ તકલીફ ન થાય તે માટે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર કૃષ્ણાબેન હરિયાણી સતત કાર્યશીલ રહે છે.
મારું નામ છે જોશી અવની. મારા મમ્મીનું નામ છે કિરણબેન કિરીટભાઈ જોશી. અમારું ગામ છે લાસા. મમ્મીને ગર્ભાશયની કોથળી કાઢવાની હતી, ખૂન બહુ પડતા હતા, એના હિસાબે કુંડલા કેકે હોસ્પિટલમાં મમ્મીનું ઓપરેશન સફળતાપૂર્વક થઈ ગયું અને સર હાર્દિક સર બોરીસાગરે સરસ રીતે મમ્મીની સારવાર કરી અને મમ્મીને અત્યારે બહુ સરસ સારું છે. સર એકથી બે વખત વિઝિટમાં પણ આવેલા છે અને મમ્મીને સારી રીતે ઓપરેશન સફળતાપૂર્વક થયેલું છે.
મારું નામ ડૉક્ટર હાર્દિક અશોકભાઈ બોરીસાગર છે. હું કેકે હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ગાયનેકોલોજીસ્ટ તરીકે છું. તારીખ 13 માર્ચના રોજ ઓપીડી દરમિયાન એક દર્દી કે જે ખૂબ જ બ્લીડિંગની કમ્પ્લેન સાથે અને યુટ્રસમાં એટલે કે માસિકની કોથળીમાં ગાંઠ સાથે આવેલું હતું અને તેની માસિકની કોથળી ફૂલાયેલી હતી. એ સંજોગોમાં ખૂબ જ બ્લીડિંગ સાથે આવેલું હોવાથી દર્દીને ઓપરેશનની જરૂર હતી. આ દરમિયાન આજ રોજ સોમવારના રોજ એ દર્દીનું સફળપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું છે. ટાંકા વગરનું અને આધુનિક પદ્ધતિથી ઓપરેશન કરવામાં આવ્યું છે. અત્યારે પેશન્ટની હાલત ખૂબ જ સ્વસ્થ છે, પેશન્ટની કન્ડિશન ખૂબ જ સારી છે અને આ પ્રકારના આધુનિક પદ્ધતિથી ટાંકા વગરના ઓપરેશનો સિવિલ હોસ્પિટલ savarkundlaમાં થાય છે.